આનંદ થાય છે કે અત્યારે હું એ ગ્રાઉન્ડ ઉપર ઊભો છું કે જે ગ્રાઉન્ડ ઉપર, જે મેદાન ઉપર, Netrangના એ મેદાન ઉપર આગામી 7/1/2024 ઇતિહાસ બનવાનો છે. આદિવાસી સમાજ ઉપર, chaitar vasava ભાઈ અને એના પરિવાર ઉપર જે આ અન્યાયી સરકારે, જે લોકશાહીની દુશ્મન સરકારે જે કારો કેર વહાવ્યો છે, આ આદિવાસી સમાજ અને લોકશાહીના દુશ્મનોને હણવા માટે ક્રાંતિનો ઉદય આ મેદાન ઉપરથી થવાનો છે. એટલા માટે દરેક લોકશાહીના પૂજારી, તાકાત અને યુવાનોના પૂજારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જોજો ભૂલાઈ ન જાય, આગામી 7/1/2024 આ ગ્રાઉન્ડ ઉપર આપણે લાખો અને લાખોની સંખ્યામાં મળવાનું છે. રાષ્ટ્ર માટે મળવાનું છે, લોકશાહીના રક્ષણ માટે મળવાનું છે, બહેનો ઉપર જે અન્યાય થાય છે એના માટે મળવાનું છે. Chaitar vasavaને ખોટા ગુનાઓમાં જે જેલમાં નાખ્યા છે એનો ન્યાય મેળવવા માટે, એક બુલંદ અવાજ ઊભો કરવા માટે, રાષ્ટ્રને એક સાચી દિશા અને બંધારણનું સાચું રક્ષણ થાય એ માટે તમારે મારે સોએ લાખોની સંખ્યામાં આ ગ્રાઉન્ડ ઉપર ઇતિહાસ સર્જવાનો છે. આ ગ્રાઉન્ડ ઉપર પૂરું વિશ્વ નોંધ લે એ ટાઈપનો લોકશાહીનું રક્ષણ કરતો કાર્યક્રમ કરવાનો છે. ભરોસો છે મને તમારા ઉપર કે કોઈ પણ રીઝન આપ્યા વગર બધું જ સાઈડમાં કરીને લાખોની મેદનીમાં આપણે 7 તારીખે અહીંયા મળીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય લોકશાહી, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.